તો પાકિસ્તાન ઉપર ફાઇનલ સ્ટ્રાઇક પહેલા ભારતે ડિજિટલ સ્ટ્રાઇક પણ કરી છે. સ્પેશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે, જેમાં પાકિસ્તાનના પ્રધાનમંત્રી શહબાઝ શરીફ, આસિફ અલી જરદારી, જેનું પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. મરિયમ નવાઝ, નવાઝ શરીફના પુત્રી, જેમનું પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. બિલાવલ ભુટ્ટોનું સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ પાકિસ્તાન ઉપર ભારતની ડિજિટલ સ્ટ્રાઇક છે. ભારત સરકારે આ પાકિસ્તાની દિગ્ગજ નેતાઓ, ક્રિકેટર્સ, અભિનેતાઓના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂકી દીધો. કયા કયા ક્રિકેટર? બાબર આઝમ, જેના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પ્રતિબંધ છે. મોહમ્મદ રિઝવાનના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. અન્ય ક્રિકેટર શાહિદ અફરીદી, જેના પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર ડિજિટલ સ્ટ્રાઇક કરવામાં આવી છે. મોહમ્મદ આમિરના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પણ ડિજિટલ સ્ટ્રાઇક. ભારતમાં તમામ ક્રિકેટર્સના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તો આ તમામ એ લોકો છે, દિગ્ગજો છે, નેતાઓ, ક્રિકેટર્સ છે. અને હવે અભિનેતાઓ, સિંગર્સની વાત કરીએ, આતિફ અસલમ ખાન, જેના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. રાહત ફતેહ અલી ખાનના પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. ડિજિટલ સ્ટ્રાઇક અલી ઝફરના અકાઉન્ટ ઉપર પણ થઈ છે. અલી ઝફરનું અકાઉન્ટ પણ ભારતમાં પ્રતિબંધિત છે. ફવાદ ખાન, જેના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ તમામ અભિનેતાઓ, સિંગર્સ કે જેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર ભારતે ડિજિટલ સ્ટ્રાઇક કરી છે.